નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ અગિયારની વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે જાન્યુઆરી બે હજાર ચોવીસની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ અગિયારની અન્ય બે વિષયની જે એકમ કસોટીઓ છે, સ્ટેટ અને ઇંગ્લિશ, તેના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહની વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે જાન્યુઆરી બે હજાર ચોવીસની, તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નો હેતુલક્ષી પ્રકારના છે. આપેલા ચાર વિકલ્પ પૈકી સાચો વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, નીચેનામાંથી કોનો સમાવેશ માલિકીના ભંડોળમાં થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ડિબેન્ચર. બીજું, કંપનીના સાચા માલિકો કોણ કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, ઇક્વિટી શેર હોલ્ડર. ત્રીજું, કંપનીની કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડીને કઈ મૂડી તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સ્થિર મૂડી. ત્યાર પછી ચોથો સવાલ, કંપનીના નફામાંથી સર્વપ્રથમ ડિવિડન્ડ મેળવવા કોણ હકદાર છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રેફરન્સ શેર હોલ્ડરો. પાંચમો સવાલ, ડિબેન્ચર હોલ્ડરો એ કંપની માટે શું કહેવાય? તો જવાબ આવશે લેણદારો. છઠ્ઠું, કંપનીના વિસર્જન સમયે સર્વપ્રથમ કોને મૂડી પરત મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ડિબેન્ચર હોલ્ડરોને. ત્યાર પછી સાતમો સવાલ, ટૂંકા ગાળા માટે કાર્યશીલ મૂડી મેળવવાનું યોગ્ય પ્રાપ્તિ સ્થાન? તો જવાબ આવશે વિકલ્પ ડી, વેપારી શાખ. આઠમો સવાલ, ધંધાકીય મૂડીને કોની સાથે સરખાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, રક્ત. નવમું, કંપનીના અસ્તિત્વ દરમિયાન કઈ મૂડી પરત કરવામાં આવતી નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, ઇક્વિટી શેર. ત્યાર પછી દસમો સવાલ, જાહેર થાપણો એ કંપની માટે શું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, દેવું. અગિયારમો સવાલ, માલ વિતરણના માર્ગમાં પ્રથમ મધ્યસ્થી કોણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, જથ્થાબંધ વેપારી. બારમો સવાલ, જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો વચ્ચેની કડી કોણ બને છે? તો જવાબ આવશે વિકલ્પ સી, છૂટક વેપારી. ત્યાર પછી તેરમો સવાલ, ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચેની કડી કોણ બને છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જથ્થાબંધ વેપારી. ચૌદમું, ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્ક ધરાવતો વેપારી કોણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, છૂટક વેપારી. પંદરમો સવાલ, ટપાલ વ્યવહાર દુનિયાનો ટપાલ વ્યવહારી દુનિયાની કેવી વસ્તુઓ માટે અનુકૂળ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, નાશવંત. ત્યાર પછી સોળમો સવાલ, એક જ સ્થળે વિવિધ પ્રકારની વસ્તુઓ મળે તેને કયા પ્રકારની દુકાનો કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, શોપિંગ મોલ. સત્તરમો સવાલ, કયા પ્રકારની દુકાનોને મૂળ કંપની પોતાના ટ્રેડમાર્ક કે બ્રાન્ડનો ઉપયોગ કરવાની કરાર દ્વારા છૂટ આપે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ફ્રેન્ચાઇઝ. ત્યાર પછી અઢારમો સવાલ, કયા પ્રકારની દુકાનોમાં દરેક પ્રકારની વસ્તુઓના વેચાણ માટે અલગ અલગ વિભાગો હોય છે?
તો જવાબ આવશે વિકલ્પ સી, ખાતાવાળી દુકાનો. ઓગણીસમો સવાલ, કઈ દુકાનો જીવન જરૂરિયાતની એક જ વર્ગની મર્યાદિત વસ્તુઓનું વેચાણ કરતી હોય છે? તો જવાબ આવશે ખાતાવાળી દુકાનો. વીસમો સવાલ, માલ વિતરણના માર્ગમાં છેલ્લો મધ્યસ્થી કોણ હોય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ગ્રાહક. ત્યાર પછી જોઈએ આપણે આગળ, તો અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપેલી છે. ધોરણ અગિયારના જે કોમર્સ વિભાગ છે તેના અંગ્રેજી સ્ટેટ અને બીએ વિષયની અઢાર એક બે હજાર ચોવીસના રોજની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે, જો એ તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર મંગાવી શકો છો. અંગ્રેજી સ્ટેટ અને બીએ વિષયની અઢાર એક બે હજાર ચોવીસના રોજની જેટલી પણ એકમ કસોટીઓ છે તે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની દરેક વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તાર જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ વિભાગ બી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. દરેક પ્રશ્નનો એક ગુણ છે. એમાં પહેલો સવાલ, વાણિજ્યની દ્રષ્ટિએ મૂડીનો અર્થ આપો. તો વાણિજ્યની દ્રષ્ટિએ મૂડી શબ્દ વ્યાપક અર્થમાં વપરાય છે. વાણિજ્યની દ્રષ્ટિએ મૂડી એટલે ધંધાના માલિકે પોતે ધંધામાં રોકેલી મૂડી ઉપરાંત વિવિધ પ્રાપ્તિ સ્થાનોમાંથી ઉછેની લીધેલી રકમ. ઇક્વિટી શેર હોલ્ડર હોલ્ડરોએ કયા મૂડી લાભ મળે છે? તો હકના શેર, બોનસ શેર, શેર બજાર ભાવ વધારે મળતો લાભ વગેરે મૂડી લાભ મળે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, શેર એટલે શું? તો કંપની મોટા પાયા ઉપર મૂડી મેળવવા માટે આ મૂડીને નાના નાના વિભાગોમાં વહેંચી દે છે, જે દરેક ભાગને શેર કહે છે. પ્રેફરન્સ શેરના પ્રકાર જણાવો. તો પ્રેફરન્સ શેરના બે પ્રકાર છે. પહેલું, વીસ વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર અને વીસ વર્ષ પછી પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર. પાંચમું, કઈ કંપનીઓ માટે નફાનું પુનઃરોકાણ શક્ય નથી? તો જે કંપનીઓ આર્થિક રીતે નબળી હોય અને નવી સ્થપાતી કંપનીઓ માટે પુનઃરોકાણ શક્ય નથી. ત્યાર પછી છઠ્ઠો સવાલ, વ્યાપારી બેંકની ધિરાણની મુખ્ય રીતો જણાવો. તો લોન, કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ. સાતમું, ડિબેન્ચર હોલ્ડરોના હિતોનું રક્ષણ કરવા માટે કોની નિમણૂક કરવામાં આવે છે? તો ડિબેન્ચર હોલ્ડરોના હિતોનું રક્ષણ કરવા માટે ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવે છે, જે ડિબેન્ચર હોલ્ડરના હિતનું રક્ષણ ટ્રસ્ટ did મુજબ કરે છે. આઈએફસીઆઈનું પૂરું પૂર્ણ રૂપ આપો. તો Industrial Finance Corporation of India. આઈડીબીઆઈનું પૂર્ણ નામ જણાવો. તો Industrial Development Bank of India. આઈઆઈસીનું પૂર્ણ રૂપ આપો. તો Life Insurance Corporation of India. આઈસીઆઈસીઆઈનું પૂર્ણ રૂપ આપો. તો Industrial Credit and Investment Corporation of India. જીએસએફસીનું પૂર્ણ રૂપ તો ગુજરાત સ્ટેટ ફાઇનાન્શિયલ કોર્પોરેશન. આંતરિક વેપારનો અર્થ આપો. તો દેશની ભૌગોલિક સીમાની અંદર જુદા જુદા સ્થળો વચ્ચે થતા વેપારને આંતરિક વેપાર તરીકે ઓળખવામાં આવે છે.
ચૌદમો સવાલ, ટપાલ વ્યવહાર વ્યવહારી દુકાનોમાં કેવા પ્રકારનો માલ વેચવો અનુકૂળ છે? તો જે માલ તેના કદ અને વજનમાં નાનો હોય, જે બગડી ન જાય તેવો ટકાઉ હોય, જેની કિંમત વધુ હોય અને જે વસ્તુઓ પ્રમાણભૂત હોય તેવી વસ્તુઓ ટપાલ વ્યવહારી દુકાનો દ્વારા વેચી શકાય છે. પંદરમો સવાલ, ટેલી માર્કેટિંગને કયા બે વિભાગોમાં વહેંચી શકાય? ટેલી ટેલિફોનિક માર્કેટિંગ અને ટેલિવિઝન માર્કેટિંગ. સોળમો સવાલ, સ્વયં સંચાલિત વેચાણ યંત્રની શોધ કોણે કરી હતી? તો સ્વયં સંચાલિત વેચાણ યંત્રની શોધ ગ્રીક ઇજનેર અને ગણિતશાસ્ત્રી એલેક્ઝાન્ડ્રિયા હીરોએ કરી હતી. ત્યાર પછી સત્તરમો સવાલ, કામચલાઉ વેપારી કોને કહેવાય? તો ચોક્કસ પ્રસંગો, તહેવારો કે મોસમ દરમિયાન અમુક ચોક્કસ વસ્તુઓનું વેચાણ કરે તેને કામચલાઉ વેપારી કહેવાય. સીઓડીનું પૂર્ણ રૂપ તો કેશ ઓન ડિલિવરી. એફઓબીનું પૂર્ણ રૂપ તો ફ્રી ઓન બોર્ડ. સીઆઈએફનું પૂર્ણ રૂપ થશે કસ્ટમર આઈડેન્ટિફિકેશન ફાઇલ. ત્યાર પછી જોઈએ વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તો એના કુલ બે ગુણ છે. એમાં પહેલું, સ્વેટ ઇક્વિટી શેર કોને કહેવાય? તો સ્થાપકો અને કમાણી કરનાર કર્મચારીઓને આવી ઇક્વિટી સ્વેટ ઇક્વિટી શેર તરીકે ઓળખવામાં આવે છે. સ્વેટ ઇક્વિટી શેરોમાં સ્થાપકો અથવા તો કર્મચારીઓને ઓફર કરવામાં આવતા કંપનીના સ્ટોકના વિકલ્પો પણ સામેલ છે. ભાગીદારી પેઢીના કિસ્સામાં એક ભાગીદાર નાણાકીય મૂડી પ્રદાન કરી શકે છે, જ્યારે બીજા બીજાને ઇક્વિટી મળી શકે છે. ત્યાર પછી બીજું, પ્રેફરન્સ શેરનો અર્થ જણાવો. જે શેર કંપનીના નફામાંથી ઇક્વિટી શેર ઉપર ડિવિડન્ડ ચૂકવતા પહેલાં ડિવિડન્ડ મેળવવાનો હક હોય અને જ્યારે કંપનીનું વિસર્જન થાય ત્યારે ઇક્વિટી શેર મૂડી પરત કરતા પહેલાં મૂડી પરત મેળવવાનો હક હોય તેને પ્રેફરન્સ શેર અથવા તો પસંદગીના શેર કહે છે. સલામતીવાળા ડિબેન્ચર કોને કહેવાય? તો જે ડિબેન્ચરની કુલ રકમ સામે કંપનીએ પોતાની કેટલીક મિલકતો ગીરે મૂકેલી હોય તેવા ડિબેન્ચરને તારણવાળા કે સલામતીવાળા ડિબેન્ચર કહે છે. ગીરો મૂકેલા મિલકતોનો ઉપયોગ કંપની કરી શકે એટલે કે તેના ઉપર તરતો બોજ ઊભો કરવામાં આવે છે. ત્યાર પછી ચોથો સવાલ, બોન્ડ અને જાહેર થાપણો વચ્ચે મુખ્ય તફાવત શું છે? બોન્ડ એ કંપનીના લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટેનું મહત્વનું પ્રાપ્તિસ્થાન છે. કંપની પોતાની ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે જાહેર જનતા પાસેથી જાહેર થાપણો સ્વીકારે છે. બોન્ડ મોટે ભાગે સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ કંપની દ્વારા બહાર પાડવામાં આવે છે. જાહેર થાપણોની મુદત છ માસથી લઈને છત્રીસ માસ સુધીની હોઈ શકે છે, જ્યારે બોન્ડની દસ વર્ષથી કે તેથી વધુ વર્ષની મુદત એટલે કે લાંબા ગાળાની મુદત હોય છે. તરતો બોજ એટલે શું? તો ડિબેન્ચર હોલ્ડરોના નાણાંની સલામતી માટે કંપનીની મિલકતો ઉપર તરતો બોજ ઊભો કરવામાં આવે છે અને તરતો બોજ એટલે ગીરો મિલકતોનો કંપનીનો ઉપયોગ કરી શકે છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ખાતાવાળી દુકાનો ગ્રાહકોનો સમય અને શ્રમ બચાવે છે, સમજાવો. તો ખાતાવાળી દુકાન એ એક પ્રકારનો છૂટક વેપાર છે, જેમાં અનેક પ્રકારની ચીજ વસ્તુઓ એક જ સ્થળે મળી શકે છે. આવી દુકાનોમાં લગભગ બધી જ વસ્તુઓ ગ્રાહકોને મળી શકે છે. દાખલા તરીકે પુસ્તકો, સ્ટેશનરી, સૌંદર્ય પ્રસાધનો, સાબુ, ડિટર્જન્ટ પાવડર, દવાઓ, કપડાં, ટીવી, ફ્રીજ વગેરે. પરિણામે ગ્રાહકોનો સમય અને શ્રમ બચી જાય છે. તમામ વસ્તુઓ એક જ સ્થળેથી મળી શકે છે.
સાતમો સવાલ, ફરતી દુકાનોના વિવિધ પ્રકારો જણાવો. તો ફરતી દુકાનોના મુખ્ય ચાર પ્રકાર દર્શાવી શકાય: ફેરિયા વેપારી, કામચલાઉ વેપારી, નિશ્ચિત દિવસના વેપારી અને શેરી વિક્રેતા. આઠમો સવાલ, ટપાલ વ્યવહારી દુકાનોમાં ઘાલખાધની શક્યતા નથી, શા માટે? તો જે દુકાનો માલનું વેચાણ ટપાલથી કરે છે તેને ટપાલ વ્યવહારી દુકાનો કહે છે. આ દુકાનો સંભવિત ગ્રાહકોને સૂચિપત્ર મોકલી જાહેરાત કરી અને ટપાલથી ઓર્ડર મેળવે છે. માલ ટપાલથી રેલવેમાં કે મોટર લોરી દ્વારા મોકલે છે. મોટાભાગે માલ વીપીપી એટલે કે વેલ્યુ પેએબલ પોસ્ટથી મોકલવામાં આવે છે. આ માલના નાણાં ટપાલ દ્વારા જ વસૂલ થતા હોવાથી ટપાલ વ્યવહારી દુકાનોમાં ઘાલખાધની શક્યતા રહેતી નથી. ત્યાર પછી છે નવમો સવાલ, જથ્થાબંધ વેપારી એ ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે કડી સમાન છે, સમજાવો. જો વેપારી ઉત્પાદક પાસેથી મોટા પ્રમાણમાં માલ ખરીદીને છૂટક વેપારીને જોઈતા પ્રમાણમાં માલ પૂરો પાડે છે તેને જથ્થાબંધ વેપાર કહે છે. જથ્થાબંધ વેપારી માલના વિતરણ વ્યવસ્થામાં મહત્વનો ભાગ ભજવે છે. તે ઉત્પાદક પાસેથી માલની જથ્થાબંધ ખરીદી કરી અને છૂટક વેપારીને જોઈતા પ્રમાણમાં માલ પૂરો પાડે છે. ત્યાર પછી દસમો સવાલ, છૂટક વેપારી કયા પ્રકારના જોખમ ઉઠાવે છે? તો છૂટક વેપારી વસ્તુઓને થતું નુકસાન, માલમાં ઘટ કે બગાડ થવો અથવા વસ્તુના ભાવમાં વધારા ઘટાડાનું જોખમ ઉઠાવે છે. કેટલીકવાર નાશવંત વસ્તુઓ જેવી કે ફળ, શાકભાજી, દૂધ, દૂધની બનાવટો વગેરે વસ્તુઓનું વેચાણ ન થાય તો બગડી જવાની શક્યતા રહે છે. આ અંગેનું નુકસાન છૂટક વેપારીએ ભોગવવું પડે છે. ગ્રાહકોની પસંદગી, રુચિ, ફેશન અને ટેકનોલોજીમાં થતા ફેરફારોને કારણે અપ્રચલિત બને છે. આવી વસ્તુઓનો નિકાલ પડતર કિંમત કે તેનાથી ઓછી કિંમતે કરવો પડે છે, જે જોખમ છૂટક વેપારીએ ઉઠાવવું પડે છે. છૂટક વેપારીઓ નુકસાન, માલમાં ઘટ કે વસ્તુના ભાવમાં વધારા ઘટાડાનું જોખમ ઉઠાવે છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. તો માલિકીના ભંડોળ તફ અને ઉછીના ભંડોળ. તો અહીંયા મુદ્દાઓ આપ્યા છે, અર્થ, પ્રાપ્તિ સ્થાન અને વળતરના આધારે આપણે અહીંયા લખી શકીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ અગિયારના જેટલા પણ વિષયની એકમ કસોટીઓ છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. હવે અહીંયા તમે જોઈ શકો છો વ્યાપારી બેંકની ધિરાણની રીતો અહીંયા આપણને સમજાવી છે. ત્યાર પછી બીજો મુદ્દો આપણને કેશ ક્રેડિટનો આપેલો છે, તો કેશ ક્રેડિટ આપણે સમજાવી છે. ત્યાર પછી ત્રીજું ઓવરડ્રાફ્ટ આપણને આપેલું છે, તો એ પણ ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નોના ઉત્તર જે છે એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપણે દર્શાવેલા છે. જો આ સોલ્યુશન તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને એક ફોન નંબર આપવામાં આવેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર સેવ કરી લેજો અને આ નંબર ઉપર કોલ કરી અથવા તો વોટ્સઅપ કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, તમને પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે અને વાંચવા માટે તમને પીડીએફ ખૂબ અનુકૂળ રહેશે. ચોથું, ધંધાકીય મૂડીની જરૂરિયાત નક્કી કરતા પરિબળો સમજાવો. તો આ રીતે તમે જોઈ શકો છો કે અહીંયા પ્રશ્નનો ઉત્તર આપણે લખેલો છે અને આ દરેક સોલ્યુશન જે છે તે તમને ખૂબ ઉપયોગી છે, પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. અને જો તમે પીડીએફ ન ખરીદો તો આ સમગ્ર સોલ્યુશન જે છે એનો વિડીયો પણ અહીંયા જોઈ શકો છો, પોઝ કરીને સ્ટોપ કરીને તમે વિડીયો જોઈ શકો છો.
પાંચમું, ખાતાવાળી દુકાનો અને સંકળાયેલી દુકાનો વચ્ચે તફાવત જણાવો. તો એમાં પહેલું છે હેતુ, બીજું છે વેચાણની પદ્ધતિ અને ત્રીજું છે જોખમ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, જથ્થાબંધ વેપારની છૂટક વેપારને મળતી સેવાઓ જણાવો. તો જરૂરિયાત પ્રમાણે માલ, શાખ પર માલ અને જાહેરાત ખર્ચમાં ઘટાડો. ત્યાર પછી ચોથું, ફરિયાદોનો નિકાલ. પાંચમું, જોખમમાંથી મુક્તિ અને છઠ્ઠું છે માર્ગદર્શન. તો આ રીતે આપણે અહીંયા ફેરફાર કરી શકીએ, જવાબો છે તે લખી શકીએ. ત્યાર પછી સાતમો સવાલ, છૂટક વેપારના ફાયદા જણાવો. એમાં પેલું પસંદગીની તક, બીજું ઘરે બેઠા માલ પૂરો પડે છે, ત્રીજું ગ્રાહકોની ફરિયાદોનો નિકાલ, ચોથું ગ્રાહકોને શાખ ઉપર વેચાણ, પાંચમું વેચાણ પછીની સેવાઓ. ચાલો, આઠમું છે ઇન્ટરનેટ માર્કેટિંગ વિશે ટૂંકની અંદર સમજૂતી આપો. તો ઇન્ટરનેટ માર્કેટિંગ વિશે પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ ટૂંકની અંદર આપણે માહિતી આપેલી છે. ત્યાર પછી નવમો સવાલ, ટૂંક નોંધ લખો ફ્રેન્ચાઇઝ. તો ફ્રેન્ચાઇઝ વિશે આપણે અહીંયા ટૂંક નોંધ લખવાની છે. ત્યાર પછી દસમો સવાલ છે, ટૂંક નોંધ લખો શોપિંગ મોલ. તો અહીંયા તમે જોઈ શકો છો શોપિંગ મોલ વિશે આપણે ખૂબ જ સરસ મજાની માહિતીઓ આપેલી છે. મિત્રો, તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજની ધોરણ અગિયારની ઓરિજિનલ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે, અંગ્રેજી, સ્ટેટ અને બીએ આ ત્રણેય વિષયની એકમ કસોટીઓના જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે WhatsApp પર મેળવી શકો છો. હા મિત્રો, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ફોન ઉઠાવો, ડાયલ કરો નંબર અને મેળવો આ જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમારા WhatsApp ઉપર. તો આજને આજે જ મેળવી લેજો અને સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો, જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્રો અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ વિભાગ ઈ, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. દરેક પ્રશ્નના પાંચ ગુણ છે. એમાં પેલું સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ સમજાવો. તો એમાં પેલું આવશે સાચા માલિકો, ત્યાર પછી બીજું છે મતાધિકાર, ત્રીજું છે ડિવિડન્ડ, ચોથું છે નફા સાથે સંબંધ, પાંચમું છે સામાન્ય સભા અને છઠ્ઠું છે મૂડી પરત, સાતમું છે વિસર્જન અને આઠમું છે લાયકાતના શેર. ચાલો, ત્યાર પછી એમાં સાતમો મુદ્દો છે વિસર્જન, આઠમું છે લાયકાતના શેર, નવમું છે મૂડી લાભ, દસમું છે શેરની નોંધણી. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ. અહીંયા કહ્યું છે કે નફાનું પુનઃરોકાણ એટલે શું, તેના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. તો જોઈએ નફાના પુનઃરોકાણનો અર્થ, તો કંપની પોતાની સમૃદ્ધિના સમયમાં વધુ નફો કમાય ત્યારે બધો નફો ડિવિડન્ડ સ્વરૂપે વહેંચી દેવાને બદલે તેનો અમુક ભાગ અનામત અને ભંડોળ સ્વરૂપે ધંધામાં અલગ રાખી મૂકે છે. આ ન વહેંચાયેલો નફો ધંધામાં ફરીથી રોકવામાં આવે તેને નફાનું પુનઃરોકાણ કહે છે. આ નફો ભવિષ્યની જરૂરિયાત માટે ઉપયોગમાં લેવામાં આવે છે તેને નફાનું પુનઃરોકાણ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો એના ફાયદાઓ પણ આપણને દર્શાવેલા છે અને એને જે નુકસાન જે છે તે પણ અહીંયા તમને દર્શાવેલા છે. તો આ પ્રમાણે સમગ્ર સોલ્યુશન જે છે તેનો આપણે અભ્યાસ કરી શકીએ.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજો સવાલ, જાહેર થાપણો કોને કહેવાય, તેના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. બંનેના ચાર ચાર મુદ્દાઓ છે. તો જાહેર થાપણો કોને કહેવાય, તેના ફાયદાઓ અને મર્યાદાઓ અહીંયા તમને દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. જાહેર થાપણોના ફાયદા, એમાં પેલું નાણાં મેળવવામાં સરળ. તો જો કંપની પ્રતિષ્ઠિત અને સારો નફો કરતી હશે તો તેને સરળતાથી જાહેર થાપણો દ્વારા નાણાં મળી શકે. બીજું, નાણાં મેળવવાનો ઓછો ખર્ચ. તો નાણાં મેળવવાનો ઓછો ખર્ચ, મિલકતો બોજામુક્ત છે અને આ સમગ્ર સોલ્યુશન જે છે તે અહીંયા તમને દર્શાવેલું છે. ચોથું, વ્યાજ એ ખર્ચ છે. જાહેર થાપણોની મર્યાદા, એમાં અનિશ્ચિતતા, રોકાણકારોને જોખમ, સુખના સમયના સાથી. ત્યાર પછી નવી અને નબળી કંપનીઓ માટે મુશ્કેલ. પછી નાણાકીય સંસ્થાઓના કાર્ય સમજાવો. તો નાણાકીય કાર્ય સંસ્થાઓના કાર્યો અહીંયા સમજાવેલા છે. પહેલું, શેર ખરીદીને નાણાં પૂરા પાડે છે. બીજું, લોન આપીને નાણાં પૂરા પાડે છે. ત્રીજું, તકનીકી સેવાની સીધી ચૂકવણી દ્વારા મદદ. ચોથું, બાંયધરી પૂરી પાડવી. પાંચમું, અન્ય સેવાઓ. ત્યાર પછી પાંચમો સવાલ, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરનો તફાવત. તો અહીંયા પણ અહીંયા તમને દર્શાવેલો છે, જેમ કે તફાવતના મુદ્દા છે ફરજિયાત ડિવિડન્ડનો દર, અધિકાર અને જોખમ. ત્યાર પછી છે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર, તો એના પણ તફાવતના મુદ્દાઓ છે રોકાણકારો, બજાર ભાવ અને મૂડીમાં વૃદ્ધિ. તો મિત્રો, ધોરણ અગિયારના ત્રણે ત્રણ વિષયની જે એકમ કસોટીઓ છે, સ્ટેટ, બીએ અને અંગ્રેજી, એના સમગ્ર સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો અવશ્ય તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત આવનારા તમામ સોલ્યુશન જે છે એકમ કસોટીઓની પ્રશ્ન બેંકના અને બીજા સ્વાધ્યાયના સોલ્યુશન અથવા તો તમામ પ્રકારના સોલ્યુશન, તો એની પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.